શેરીની સ્ત્રીઓ વાતો કરતી હતી અને રૂપલીની આંખો બંધ હતી ત્યાં જ બાવલો પેલા બેનની વાત સાંભળી બોલ્યો, બાવ તો રૂપલી કાકીનું સે તો પછી ચીમન કાકા જેવું કયાથી દેખાય? તમને કોઈને કાંઈ ખબર નથી પડતી. આ સાંભળી રૂપલીની આંખો ખુલી ગઈ અને બધા ખડખડાટ હસવા લાગ્યા, સાથે રૂપલી પણ હસવા લાગી. હસતા હસતા બાવલાની બાએ બાવલાની પીઠ ઉપર ધબ્બો માર્યો અને બોલી, તને અતકુળો થવાનું કોણે કીધું? સાનો માનો બહેને. બાવલો રૂપલીના ખોળામાં પડતો રહી ગયો. એ તો સારું થયું કે ગોપી સવિતાબેનના હાથમાં હતી. બાવલાને ધબ્બો પડતા જોઈ ત્રીજી બોલી, એને હું વડે સે, એ છોકરાને શું ખબર પડે? આ સાંભળી બાવલાની બા બોલી, આ થોડો અતકુળો છે, ક્યારેક મને પણ શરમમાં મૂકી દે છે. એની વાત પણ સાચી હતી. છોકરાઓ તો ભોળે ભાવે બોલી જતા હોય છે અને શરમાવવાનું એની સાથે રહેલા મોટેરાઓને હોય છે. પરંતુ બાવલો આજે દેવદૂત બનીને આવ્યો હતો. એણે ઘરનું વાતાવરણ જ બદલી નાખ્યું હતું. શોકાતુર વાતાવરણમાંથી સાવ હળવું વાતાવરણ કરી નાખ્યું હતું. રૂપલીએ આંખો બંધ કરી હતી ત્યારે એની આંખોમાં પાણી આવવાની તૈયારીમાં હતા ત્યાં ભોળા બાવલાએ વાતનો એવો મમરો મૂક્યો કે રૂપલીનું દુઃખ ગાયબ થઈ ગયું હતું. અમુક લોકોના પગલાં જ એવા હોય છે જે બધું બદલી નાખતા હોય છે. હળવા માહોલ વચ્ચે સવિતાબેને ગોપી રૂપલીને સોંપી. આજે એ બહુ ખુશ હતા એટલે પહેલા બધાને ચા પીવાનો આગ્રહ કર્યો, પરંતુ બધી સ્ત્રીઓએ એવું કહીને નકારી દીધો, હજી અમારે સોળી માઈટે જબલું લઈને આવવાનું છે, તયે ચા પીવું, અટાણે ખાલી મોઢું મીઠું કરાવી દિયો. સવિતાબેનના બધા કામ એમને એમ પડ્યા હતા, એને તો બધાને બપોર પછી બોલાવવા હતા, પરંતુ બાવલાએ બધું ઊંધું કરી નાખ્યું હતું. સવિતાબેને જાજો આગ્રહ ન કરતા પેંડાનું બોક્સ ખોલ્યું. બોક્સમાં પેંડા દેખાતા જ એક બેન બોલ્યા, છોકરીનો જન્મ થયો છે ને પેંડા જલેબીનો હોય. આ સાંભળી સવિતાબેને પહેલા એને જ પેંડો આપ્યો અને બોલ્યા, તું એક સ્ત્રી થઈને આવું કેમ વિચારે છે? આ તો આપણા પુરુષ પ્રધાન સમાજમાં પુરુષો આપણા કરતા સળિયાતા છે એ જતાવ્યા આ ભેદભાવ ચાલુ થયો છે. ત્યાં બીજી એક બોલી, આમાં આપણી સ્ત્રીઓ પણ પુરુષોનો સાથ આપે છે ને? આ સાંભળી સવિતાબેને તરત જવાબ આપ્યો, આપણી ડોહીઓને વંશની ચિંતા હોય છે એટલે. સવિતાબેનની ઉચ્ચ કોટીની વાતો સાંભળી બધી સ્ત્રીઓ સવિતાબેનની સામે અહોભાવથી જોઈ રહી. ધીરે ધીરે મોં મીઠું કરી બધા વિખેરાઈ ગયા. સવિતાબેનને બાવલો આજે દેવદૂત લાગ્યો હતો એટલે સવિતાબેને એને ખાસ કીધું, તું બાવને રમાડવા આવતો રહેજે.
બાવલો પણ ડોકું હલાવતો હલાવતો એની બા સાથે ગયો. બધાના ગયા પછી રૂપલી પાસેથી ગોપીને લઈને ઘોડિયામાં સુવડાવી અને રૂપલીને તાકીદ કરી, આઈઝે તારે ઉઠવાનું નથી, તારે જે જોતું હોય એ હું આયા હાજીર કરી દઈશ. આટલું બોલી એ ઘરના બીજા કામ કરવા નીકળી ગયા. સવિતાબેન ઘરનું કામ કરવા લાગ્યા. આજે દોડાદોડીમાં ઘરના ઢોર જ ભૂલાઈ ગયા. મોટા ઢોરને ધણમાં છોડી દીધા હતા, પરંતુ એક વાછરડી અને એક પાડો રહી ગયા હતા. સવિતાબેનને ઢાળિયા પાસે જોઈ બંને પગ પછાડવા લાગ્યા અને ડોક હલાવવા લાગ્યા. બંનેએ કાલ સાંજનું પાણી પીધું નહોતું, બંનેને પાણીની તરસ લાગી હતી. ગામડાના લોકો પાલતુ જાનવરોના શરીરના હાવભાવ જોઈ સમજી જતા હોય છે કે જાનવરોને શું જોઈએ છે કે એને શું થાય છે. સવિતાબેન બંનેને પગ ઉપર અને નીચે કરતા જોઈ સમજી ગયા હતા કે બંનેને પાણી અને ચારો જોઈએ છે. બંનેની પાસે જઈ સવિતાબેને બંને ઉપર હાથ ફેરવ્યો અને જાણે કોઈ વ્યક્તિને બોલતા હોય એમ બોલ્યા, થોડા ખમો દવસું મારા બાપલિયા, તમારા જેવું મહેમાન આ ઘર આવ્યું એમાં હું તમને ભૂલી ગઈ. આટલું બોલી એણે એક છબિયું લીધું. પાણીનો ટાંકો ઢાળિયાની બાજુમાં જ હતો. ટાંકામાંથી પાણી ભરી પેલા વાછરડી પાસે મૂક્યું. વાછરડીએ પાણી પીધા પછી છબિયામાં બીજું પાણી ભરી પાડા પાસે મૂક્યું. પાડા પાસે પાણી મૂકી સવિતાબેન ઊભા રહ્યા. સવિતાબેનનું મન આજે બે ભાગમાં વહેંચાયેલું હતું. અડધું મન ગોપીના જન્મને લીધે આનંદિત હતું અને અડધું મન ચિમનના કરતૂતોને લીધે દુઃખી હતું. પાડાને પાણી પાતા પાતા એ થોડીવાર વાછરડી તરફ તો થોડીવાર પાડા તરફ જોતા હતા. બંને તરફ જોતા જોતા એનું મન વિચારોના ચક્રાવે ચડી ગયું. મનુષ્ય પણ કેવો સ્વાર્થી છે. આ બે જીવ, એક વાછરડું અને એક પાડો, એમાંથી એને એક જ જીવની ગરજ છે. વાછરડી મોટી થઈ ગાયમાતા બનશે અને ગાય મનુષ્યને દૂધ આપી એને આવક કરાવશે, જ્યારે આ પાડો 6-7 મહિના પછી આ પાડો કોઈ કામનો રહેશે નહીં, એટલે મનુષ્ય એને કતલખાને વહેંચી દેશે. આટલું વિચારી એણે પાડા તરફ જોયું અને ફરી વિચારવા લાગ્યા, મનુષ્યને અહીંના વંશની પડી નથી અને નારીની જરૂર છે એટલે નારીનું સન્માન કરશે, જ્યારે એને જરૂર નથી ત્યાં નારીને કે નરને મારતા અચકાશે નહીં. સવિતાબેન વિચારમાં હતા ત્યાં જ અચાનક એણે એનો હાથ પાડાના શરીર ઉપર મૂક્યો. પાડો જાણે એના વિચારોનું સમર્થન કરતો હોય એમ એણે સ્નાયુના જોરે ચામડી હલાવી સવિતાબેનનો હાથ ધ્રુજાવી નાખ્યો. સવિતાબેનનો હાથ ધ્રુજતા સવિતાબેને ફરી પાડા ઉપર હાથ ફેરવ્યો અને પાણીનું છબલું એની આગળથી લઈ વિછરી ઊંધું મૂકી દીધું. પાણી પાઈ બંનેને ચારો નાખતા હતા ત્યાં ડેલાની બારી ખોલી હરદાસભાઈ અંદર પ્રવેશ્યા. હરદાસભાઈએ અંદર પ્રવેશતા જ લોલક ઘડિયાળ તરફ જોયું અને ઓસરીના કિનારે બેઠક લીધી. બેઠક લેતા એ બોલ્યા, બપોરના 12 વાગી ગયા, ખબર ના પડી.
હવારનો આમને આમ શું ભૂખ લાગી છે, કાંઈ બનાવ્યું છે? આ સાંભળી સવિતાબેને ચારો નાખતા પતિ સામે જોયું અને બોલ્યા, તમે એવું તો હું કર્યું? ખાલી ભગલાની દુકાને બેહીને ઓટલો ઘસ્યો હશે. આ સાંભળી હરદાસભાઈ હસવા લાગ્યા અને આદત પ્રમાણે એણે ખિસ્સામાં હાથ નાખી બીડીની જુડી કાઢી, બીડીની જુડીમાંથી બીડી કાઢી સળગાવવા ગયા. સવિતાબેનનું ધ્યાન એની ઉપર જ હતું. પતિને જુડીમાંથી બીડી કાઢતા જોઈ એ તરત બોલ્યા, હજી હવારે નાક કાપ્યું તું, નાનું બાળ ઘરમાં છે, તમારે બીડી પીવી હોય તો બારે જઈ પીઓ. પત્નીનો આદેશ માથે ચડાવતા હોય એમ હરદાસભાઈએ ચૂપચાપ બીડીને પાછી જુડીમાં મૂકી જુડી ખિસ્સામાં સેરવી લીધી. આ બધી ક્રિયા કરી હરદાસભાઈએ પત્ની સામે જોયું અને બોલ્યા, ખાલી ઓટલો જ ગયો નથી. આટલું બોલી એણે બીજા ખિસ્સામાં હાથ નાખ્યો અને કાગળની એક ચબરખી કાઢી. ખિસ્સામાંથી ચબરખી કાઢી પત્નીને બતાવતા બોલ્યા, ભગાની દુકાનેથી રસિક ગોર પાહે ગયો તો. આ સાંભળી સવિતાબેન હરદાસભાઈની નજીક આવ્યા અને બોલ્યા, રસિક ગોર પાહે કેમ ગયા તા? પત્નીને પાસે આવતી જોઈ હરદાસભાઈએ આંખોને મિચકારી અને બોલ્યા, મારી સોળી માટે એની પાહે ગયો તો. ગોપી માટે ગોર મહારાજ પાસે ગયો હતો. બોલીને હરદાસભાઈએ હાથ લાંબો કરી પત્નીને ચબરખી બતાવી અને આગળ બોલ્યા, પેલા તું રાંધવાનું કાનિક કૈર, પછી હું વિગતવાર માંડીને કહું. આ સાંભળી સવિતાબેનને પણ થયું કે મોડું તો થઈ ગયું છે. એ પાણિયારા તરફ ગયા અને પાણિયારા ઉપર ગ્લાસ મૂકેલા હતા, એની બાજુમાં શાકભાજીની ટોપલી મૂકેલી હતી. ટોપલીમાંથી ત્રણ તુરિયા કાઢી રસોડાના દરવાજે મૂક્યા અને બોલ્યા, આઈ જે થોડો હાથ આપો, હંધાઈ કામ બાકી છે, આ શાક થોડું સુધારી દિયો, હું તાવડી મૂકું. હરદાસભાઈને થયું કે આજે પત્નીનો હાથ બટાવવો જોઈએ એટલે એ ઊભા થયા અને કાગળની ચબરખી ખિસ્સામાં મૂકી. હરદાસભાઈ ઊભા થઈ રસોડાના દરવાજે આવી હાથમાં તુરિયા અને બાજુમાં પડેલું ચાકુ લઈ એને સમારવા લાગ્યા. સવિતાબેન તાવડી મૂકી લોટ બાંધવા લાગ્યા. લોટ બાંધી સવિતાબેન રોટલી વણવા બેસતા હતા ત્યાં હરદાસભાઈ શાક સમારી રસોડામાં આવ્યા અને બોલ્યા, હમણાં રોટલી રેવા દે, પેલા શાક બનાવી લે. જવલ્લે જ રસોડામાં આવતા પતિને રસોડામાં જોઈ સવિતાબેનને સારું લાગ્યું. એ બોલ્યા, આઈજે તમે રહોડામાં આવ્યા જશો તો ખેતરમાં બનાવો છો એવું શાક બનાવો ને. આ સાંભળી હરદાસભાઈ મસ્તીમાં બોલ્યા, આઈ જે પતિને બરાબર વાપરી લેવો છે. આ સાંભળી સવિતાબેન પતિ સામે મરક મરક હસવા લાગ્યા. પત્નીને હસતા જોઈ હરદાસભાઈ બોલ્યા, તમે ઊભા થાવ તો તમારી સાકરી કરવા ચૂલા પાહે બેહું. પતિના અવાજમાં મસ્તીનો લહેકો સાંભળી સવિતાબેન બોલ્યા, તમારી સાકરી માટે તમારો આભાર. પછી થોડા ગંભીર બની બોલ્યા, આમે આઈ જે મોડું થઈ ગયું છે એટલે હું આયા સુલા ઉપર રોટલી કરી લવ, એટલામાં તમે પ્રાયમેશ પેટાવોને એના ઉપર શાક મૂકી દિયો.
પત્નીની વાત માની હરદાસભાઈ પત્નીને અનુસર્યા. આજે પતિ પત્નીના પ્રેમના તાણાવાણા જોવા જેવા હતા. સુખસાહેબી વગર બંને એકબીજાની મસ્તીમાં એકબીજા પ્રત્યે પ્રેમ પ્રદર્શિત કરતા હતા. હરદાસભાઈ શાક બનાવતા હતા અને સવિતાબેન રોટલી વણતા હતા. આ દૃશ્ય અદ્ભુત હતું. રોટલી વણતા વણતા સવિતાબેન પૂછ્યું, તમે કીધું નહીં કે તમે રસિક ગોર પાહે કેમ ગયા તા? આ સાંભળી હરદાસભાઈએ શાક બનાવતા જવાબ આપ્યો, મારી દીકરીની રાશિ જોવાને કુંડળી કઢાવવા ગયો તો. આ સાંભળી સવિતાબેનના રોટલી વણતા હાથ થંભી ગયા અને મોં ઉપર હાસ્ય આવી ગયું. એણે પતિ સામે જોયું. હરદાસભાઈ શાકમાં પાણી નાખી કુકરનું ઢાંકણું બંધ કરતા હતા. હરદાસભાઈ એના કામમાં મશગુલ હતા એટલે સવિતાબેને પૂછ્યું, કઈ રાશિ આવી? સવિતાબેને પૂછ્યું. ત્યાં સુધીમાં હરદાસભાઈએ કુકર બંધ કરી દીધું હતું અને પ્રાયંશની બાજુમાં પત્નીની સામે મોં કરી બેઠા હતા. પત્નીનો સવાલ સાંભળી હરદાસભાઈએ ફરી પેલી ચબરખી કાઢી અને એમાં જોઈ બોલ્યા, કુઈમ રાશિ આવી સે. આ સાંભળી સવિતાબેને ફરી પૂછ્યું, કુઈમમાં કયા કયા અક્ષર આવે? આ સાંભળી હરદાસભાઈએ ફરી ચબરખીમાં જોયું અને બોલ્યા, ગ, શકોરાનો શ ને સગડીનો સ. આ સાંભળી સવિતાબેનના મુખ ઉપર વધુ હાસ્ય આવી ગયું. એ પતિ સામે પ્રેમભરી નજરે જોવા લાગ્યા.